આજરોજ રોજ સવારે આશરે દોઢ થી અઢી સમયમાં એક મોટી ગુનો દાખલ કરવામાં આવેલો છેલ્લા ત્રણ દિવસથી રાત્રે એ લોકો મેરેજમાં જતા હતા અને મોડી રાત્રે આવી જતા હતા અને ગઈકાલે રાત્રે માં ગયેલા અને આજે વહેલી સવારે જ્યારે પરત આવ્યા ત્યારે એમને ખબર પડી કે જે દરવાજો મુખ્ય દરવાજાનો લોક છે એ તૂટેલો છે ઘરની અંદર જેને ચેક કરતા ઘરનો તમામ સામાન વેરવિખેર હતો અને એમને ઘરની અંદર બધું ચેક કર્યું તો ટોટલ એમની પાસે જે એસી લાખ રૂપિયાની રોકડ હતી અને અન્ય બાવીસ લાખ રૂપિયાના દાગીના હતા એમ કરી અને એક કરોડ બે લાખ જેટલી મોટી ઘરફોડ ચોરીને જે ઘરફોડિયાઓ છે એમને અંજામ આપેલો છે ગુના અને ગુનો દાખલ કરી અને હાલ અમારી એલસીબી ટીમ લોકલ પોલીસ ડીવાયએસપી તમામ લોકોની અંદર સક્રિય છે અને ગુનો શોધવાના પ્રયત્નો ચાલુ છે એ અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સ પણ અમે કરી રહ્યા છીએ ડોગ સ્કોડ એફએસએલની તમામ પ્રકારની અમે મદદ લઈ રહ્યા છીએ અને વૈજ્ઞાનિક પુરાવો એકઠા કરી રહ્યા છીએ તમામ પ્રકારની જે ટેકનિકલ તપાસ છે એ મજબૂત અહીંથી થાય એ પ્રકારનું સતત સુપરવિઝન છે અમે પણ જાતે ત્યાં જગ્યા ઉપર જઈ અને તમામ પાસાઓ તપાસેલ છે અને અમારા સુપરવિઝનની અંદર તમામ ટીમો સારી રીતે અત્યારે કામ કરી રહી છે અમને વિશ્વાસ છે કે કોઈ પણ ભોગે આગુનો ડિટેક્ટ કરીશું